Under the boughs where the shadows.
Hello guys, ફરી એકવાર સ્વાગત છે અમારા નવા વ્લોગ્સમાં, The Ns Rider વ્લોગ્સમાં. તો અત્યારે વહેલા વહેલા જાણવા મળ્યું છે કે ધરોઈ ડેમમાં 3-4 ગેટ છોડવામાં આવ્યા છે. તો આપણે આપણા ખેતર પાહણ એક નદી છે, સાબરમતી નદી, તો જોવા જઈએ આપણે કેટલું પાણી હેડે છે. અને ગાઈસ, વ્લોગમાં નયા હોય તો, નવા હોય તો વ્લોગમાં બનાવી રહેજો અને લાઇક એન્ડ સબસ્ક્રાઈબ ઠોકી જ નાખજો. તો આપણો કૂતરો રોકી હંગાથી આવે છે જોવા માટે. તો આપણે જઈએ. ટ્રેક્ટર હોય મેલ્યું છે આપણું. તો બ્લોગમાં બનાવી રહેજો. તો ગાઈસ, ફાઇનલી આપણે નદી પાસે પહોંચવા આવ્યા છીએ. તો બતાવીએ નદી કેટલી હેડે છે. વરસાદ પણ ચાલુ છે થોડો થોડો, જોઈ શકો છો સામે ત્યાં નદી છે. ફાઇનલી ગાઈસ, સાબરમતી નદી જોવા મળી રહી છે. જોવો તો ખરા નદી કેટલી ફાસ્ટ હેડે છે ગાઈસ.
ઝૂમ કર.
જોઈ શકો છો ગાઈસ, કેટલું પાણી ચાલુ છે સાબરમતી નદીમાં. હાલ પણ ફૂલ આવક છે. જો. સામે એક લોડર પણ તણાઈ ગયું છે.
એ પાણી ધરાવે છે.
તો ગાઈસ, The Ns Rider બ્લોગ્સમાં આપનું સ્વાગત છે. તો જો પાછળ ધરોઈ ડેમની ફૂલ આવક છે અને 3-4 ગેટ છોડવામાં આવ્યા છે ગાઈસ. તો એટલું જણાવવાનું કે 10થી 35 ગામડાને ફૂલ એલર્ટ છે કે કોઈ પણ સાબરમતી નદીના નજીક જવું નહીં. તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. આપણે આજે બતાવીએ સાબરમતી નદીમાં.
सामने कोहरा ही कोहरा, कोहरे के बीच हम है गाइस।
તો જોઈ શકો છો ગાઈસ, પાણીની આવક તો એકદમ વધતી જ જાય છે. ફૂલ આવક છે પાણીની.
જબરદસ્ત.
તો ગાઈઝ, આજનો વિડીયો આટલા સુધી જ. મળીએ કાલે નવા બ્લોગ સાથે. જય માતાજી. લાઈક એન્ડ સબસ્ક્રાઈબ કરી નાખજો આવા નવા વિડીયો જોવા માટે Gujarati માં. તો મળીએ કાલે બીજા બ્લોગ સાથે. જય માતાજી, જય ભારત.